કેમ છો મિત્રો? મિત્રો, મજામાં છો ને? આમ તો હમણાં જ આ બે હજાર પચીસ એટલે મિત્રો, કાલે થર્ટી ફર્સ્ટ તારીખ છે, લાસ્ટ તારીખ મિત્રો બે હજાર પચીસની. મિત્રો, ઘણા બધા મિત્રો સુધી મળાતું નથી. મિત્રો, આ વર્ષ તો મોજમાં ગયું, કઈ રીતે ગયું કોઈ ખબર પડી નથી. તો મિત્રો, આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે. ઘણા બધા મિત્રોને મારા રામ રામ છે. મિત્રો, નવું વર્ષ બે હજાર છવ્વીસ તમારે તમારા માટે ખૂબ ફળદાયી નીવડે એવી મા ભગવતી જોડે પ્રાર્થના કરું છું. મિત્રો, આજે ફ્રી છું એટલે એક એક મિનિટ બે મિનિટનો વીડિયો બનાવ્યો છે. મિત્રો, ઘણા બધા મિત્રો સુધી મળાતું નથી. અમુક સમયે સંજોગો વસાત ટૂંક જ સમયમાં તાલુકા પંચાયત અથવા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે. ચૂંટણી પંચ દ્વારા લગભગ તારીખો નક્કી થશે, હજુ થોડીક વાર છે, પણ મિત્રો મળીશું. ઘણો સમય થઈ ગયો છે, ઘણા બધા વાવ તાલુકાના કાર્યકર્તા મિત્રો સુધી પણ મળાતું નથી. તો મિત્રો, મળીશું. મારો વીડિયો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી, ફેસબુક આઈડી અને યુટ્યુબમાં વીડિયો આવે તો મિત્રો ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને મળીશું મિત્રો મોજે દરિયા. જય ભીમ, જય ભારત માતાની.